કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સમગ્ર દેશ જ્યારે રામના નામના રંગે રંગાવા જઈ રહ્યું છે ત્યારે કચ્છમાં પણ સંતો અને મહંતો સાથે ભક્તોમાં પણ રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા અને અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આજરોજ ભુજ સ્વામિનારાયણ ખાતે રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ આજરોજ સ્થાનિક સમિતિના મહાનુભાવોએ ભુજ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી જગત પાવનદાસજી, સદગુરુ સ્વામીની નીરન મુક્ત દાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમદાસ સ્વરૂપજી, પૂજારી સ્વામી હરિમુકંદદાસજી, કોઠારી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, ભંડારી કોઠારી દિવ્ય સ્વરૂપદાસજી તથા સ્વામી દેવવિહારદાસજી વગેરે સંતો, વહીવટી કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા વગેરેની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવેલ. આ આનંદના અવસરને ભુજ શહેરના અને ચોવીસીના મંદિરોમાં ઉત્સવની ભવ્ય રીતે ઉજવાય તે રીતે આયોજન કરવા ભુજ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી લેખિત સંદેશો મોકલી દેશ વિદેશમાં વસતા હરિભક્તોએ આ ઉત્સવ દરમિયાન ધાર્મિક ક્રિયાઓ સાથે દાન પુણ્ય સાથે ઉજવવાથી ભગવાનનો રાજીપો મળે, જેથી લોકોનું જીવન સુખમય અને આરોગ્યલક્ષી બની રહે તેવા શુદ્ધ ભક્તિભાવથી અયોધ્યા નૂતન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાના ઐતિહાસિક મંગલ અવસરને સત્સંગ અને ભક્તિ સાથે આનંદ અને ઉત્સાહથી વધાવીએ છીએ તેવો અનુરોધ કરાયો છે. તે માટે 22 જાન્યુઆરીના દિવસે ઘરને શણગારીએ, આંગણે રંગોળી કરી, સિંહાસનમાં પાણી આરે, તુલસી ક્યારે ડેલીએ ગોખલીએ દીવાઓ કરી, આંબા અને આસોપાલવના પાનથી શણગાર કરવા, બજારોમાં કેસરી અથવા ભગવા ધજા પતાકા વાવટા બાંધવા, મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે સવારે દરેક ગામમાં ઠાકોરજીને રથ અથવા પાલખીમાં પધરાવી વાતે ગાતે ઉત્સવ કરવા, ગામમાં નગરયાત્રા કરવી, તદુપરાંત ગામમાં આવેલ દરેક મંદિરોને શણગારવા તેમજ ધજા પતાકા વાવટા બાંધી રાત્રે દીપમાળા અને મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવશે. સૌ સાથે મળી રામાયણના સુંદરકાંડ અને રામાયણના પઠનનું આયોજન, પ્રસાદ વિતરણ કરીએ. આ દિવસે ગામમાં ગાયો ભેંસોનો ચારો, કૂતરાને રોટલા, પક્ષીઓને ચણ, કીડિયારું પૂરવા વગેરે કાર્યક્રમ હાથ ધરવા દેશ વિદેશના હરિભક્તોને આહવાન કરવામાં આવ્યું છે. જ્યારે ભુજ મંદિરની વાત કરીએ તો તારીખ 22/1/2024ના રોજ ભુજમાં ભગવાન શ્રી રામચંદ્રજીનું પૂજન, સુંદરકાંડ યાગ, સુંદરકાંડ પાઠ, અન્નકૂટ, ભવ્ય નગર રથયાત્રા, દીપોત્સવ અને મહાઆરતીનું આયોજન bhuj swaminarayan mandir દ્વારા કરવામાં આવશે. ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્ય રથયાત્રા સાંજે 3:30 વાગે મહાદેવ નાકાથી બસ સ્ટેશન, વાણિયાવાડ નાકાથી ઇન્દિરા પાર્ક થઈ જ્યુબિલી, જ્યુબિલી સર્કલથી નૂતન મંદિર પહોંચશે, જ્યાં દીપોત્સવ અને મહાઆરતીનું આયોજન કરાયું છે. આ પ્રસંગે સર્વ ધર્મ પ્રેમીઓને bhuj mandir તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે.
જય શ્રી રામ. સતયુગ, ત્રેતાયુગ અને કલિયુગ, આ ત્રણેય યુગમાં સનાતન ધર્મના એક દીર્ઘ ઇતિહાસ કાળમાં એક અવિસ્મરણીય અદ્ભુત એક અવસર એટલે શ્રી રામ જન્મભૂમિ મંદિરનો પુનઃ પ્રતિષ્ઠા ઉત્સવ. આવા આ દિવ્ય અવસરે સમગ્ર રાષ્ટ્રમાં ધર્મ ક્ષેત્રના પૂજ્ય મહંતો, સંતો, અધ્યક્ષો, સમાજ જીવનના પણ અનેક વિવિધ ક્ષેત્રના અગ્રણીઓને આ અવસરે 22 જાન્યુઆરી 2024ના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અવસરે સૌને ટ્રસ્ટ તરફથી હાર્દિક આમંત્રણ છે. જેના ઉપક્રમે આજે શ્રી bhuj swaminarayan મંદિરના પૂજ્ય મહંતશ્રી, ઉપમહંતશ્રી અને સંતોને આ અવસરે અયોધ્યામાં સાક્ષી રૂપે પ્રત્યક્ષ હાજર રહેવા માટેનો ટ્રસ્ટ તરફથી જે આમંત્રણ છે એ આમંત્રણ આપવા આજે અહીં ઉપસ્થિત છીએ. એ જ રીતે કચ્છના વિવિધ ધર્મ સંપ્રદાય, ધાર્મિક સ્થાનોના અગ્રણીઓને, જૈન સમાજ, શીખ સમાજ તમામને આ અવસરે આમંત્રણ આપવામાં આવ્યું છે.
આ અવસરે એક ભારતીય તરીકે ને એક સનાતની તરીકે આપણે શું કહી શકીએ? જોકે આપણા વડવાઓએ પુરુષાર્થ કર્યો, પ્રાણોની આહુતિઓ આપી, સંઘર્ષો કર્યા અને સેંકડો વર્ષો સુધી આપણે જેની રાહ જોઈ એ સુવર્ણ અવસર જ્યારે આપણે આંગણે હોય ત્યારે આ બ્રહ્માંડમાં સૌથી વધારે કોઈ ભાગ્યશાળી હોય ને તો અત્યારે આપણે બધા જેટલા સનાતનીઓ છીએ, જેટલા ભારતીયો છીએ, એ બધા જ સૌથી વધારે ભાગ્યશાળી છે. 22 તારીખનો દિવસ એ આપણા જીવનમાં ક્યારેય ન વિસરાય, ક્યારેય ન ભૂલાય એવો એ દિવસ બનવો જોઈએ. એના માટે પૂજ્ય મહંત સ્વામીએ કચ્છની સમસ્ત પ્રજાને આહવાન કર્યું છે કે આવો, ભગવાન રામચંદ્રજી પધારતા હોય ત્યારે આપણે ઘરમાં બેસી ન રહીએ, ભગવાનના વધામણા કરીએ.
ઘણા સમયથી રાહ જોઈ રહેલા હતા. અયોધ્યાની અંદર રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીના દિવસે થવાની છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આમાં મોદી સાહેબે ખૂબ મહેનત કરીને આ કામ કર્યું છે. આથી પહેલાં ઘણા નેતાઓ કામ કરતા હતા, પણ કોઈ કાર્યની સફળતા મળી ન હતી. પણ અત્યારે તો ખૂબ સારામાં સારું કામ થયું છે ને એ સાજા હિન્દુસ્તાનની અંદર બધા આપણા હિન્દુ સમાજના દીકરાઓ બધા ખૂબ લાભ લઈ રહ્યા છે અને બધાએ આ પ્રસંગની અંદર આવો એવો મહોત્સવ જોવાને માટે એ દુનિયાભરમાંથી બધા હરિભક્તો, હિન્દુ સમાજના સર્વ હરિભક્તો બધા આવી કરી અને એ ખૂબ દર્શનનો લાભ લેશે. અને આ દુનિયાની અંદર આવો પ્રસંગ તો કોઈ થયો નથી ને થશે પણ નહીં, કારણ કે આ મંદિર છે સર્વે હિન્દુઓને માટે એક સંસ્થારૂપ કેન્દ્રરૂપ બનેલું છે અને એમાં બધા હરિભક્તો દર્શનનો લાભ લઈ કરી પોતાના આત્યંતિક મોક્ષ સુધારશે.
Bureau report, Kabir news, Kutch.